નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરી દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. રાજકોટ જિલ્લાના કંસેરા ગામ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બે બાઇક સામસામે અથડાતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં જસદણ ગામના રહેવાસી વિઠ્ઠલભાઈનું મોત થયું હતું. રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં વધારો નોંધાઈ રહ્યો છે. હવામાન વિભાગના આંકડા પ્રમાણે તમામ મોટા શહેરોનું તાપમાન 20 ડિગ્રી કરતા નીચે નોંધાયું છે. છેલ્લા કેટલાક દિવસથી નલિયામાં સૌથી વધુ ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. બોટાદ ખાતે રહેતા દંપતી પૌત્રને સાથે લઈ સાળંગપુરથી બોટાદ પરત આવતા હતા, ત્યારે બોટાદ સાળંગપુર રોડ પર બાઇક અને કાર અથડાતા સર્જાયેલા અકસ્માતમાં દંપતી ખંડિત થયું છે, જ્યાં પત્નીનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આજે સવારે દિલ્હીનો સરેરાશ એર ક્વોલિટી ઇન્ડેક્સ 380 નોંધવામાં આવ્યો હતો, જે ખૂબ જ ખરાબ શ્રેણીમાં આવે છે. જોકે શહેરના અનેક વિસ્તારોમાં એક્યુઆઈ 400ને વટાવી ગયો છે, જેને કારણે દિલ્હીની હવા રહેવા યોગ્ય છે કે નહીં તેવો ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. રાજસ્થાનના જેસલમેર જિલ્લાના રામગઢમાં ભારત અને પાકિસ્તાન સરહદ પાસે એક શંકાસ્પદ ડ્રોન મળી આવ્યું છે, જ્યારે જમ્મુ કાશ્મીરના સાંબા જિલ્લામાં આંતરરાષ્ટ્રીય સરહદ પાસે ડ્રોન જોવા મળ્યું હતું, જેને પગલે સમગ્ર વિસ્તારમાં સુરક્ષા દળો દ્વારા તપાસ શરૂ કરાઈ છે. સીએમ યોગી આદિત્યનાથે રાજ્યના તમામ જિલ્લાના અધિકારીઓને ગેરકાયદે ઘૂસણખોરી પર તાત્કાલિક અને આકરી કાર્યવાહીના સ્પષ્ટ આદેશ આપ્યા છે. સાથે જ ઘૂસણખોરોને રાખવા માટે દરેક જિલ્લામાં કામચલાઉ ડિટેન્શન સેન્ટર બનાવવા નિર્દેશ આપ્યા છે. કેન્દ્ર સરકાર દેશના દરેક મોટા એરપોર્ટ પર એન્ટી ડ્રોન સિસ્ટમ લગાવવાનો વિચાર કરી રહી છે, જેથી કોઈપણ સંભવિત હુમલાને નિષ્ફળ બનાવી શકાય. ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાન સાથે થયેલા સંઘર્ષમાં ડ્રોનનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરાયો હતો, જેને જોતા આ નિર્ણય લેવાયો છે. અમેરિકાના રાજકીય માહોલમાં ફરી એકવાર ગરમાવો આવ્યો છે. શનિવારે વોશિંગ્ટન ડીસીમાં ગ્રાસરૂટ ગ્રુપ પર રિમૂવલ કોએલિશન દ્વારા આયોજિત એક વિશાળ રેલીમાં મોટી સંખ્યામાં દેખાવકારો એકઠા થયા હતા. ક્રિકેટર સ્મૃતિ મંધાના અને પલાશ મુચ્છલ 23 નવેમ્બરના રોજ લગ્ન કરવા જઈ રહ્યા છે. હલ્દી સેરેમની બાદ હવે સંગીત સેરેમનીના પણ કેટલાક વિડીયો સામે આવ્યા છે, જેમાં પલાશ અને સ્મૃતિ સ્ટેજ પર ડાન્સ કરતા જોવા મળે છે. સની દેઓલ અને અક્ષય ખન્ના બંને કલાકારો હવે એક નવી એક્શન થ્રિલર માટે કોલેબોરેશન કર્યું છે. જો કે આ વખતે તેઓ મોટા પડદા પર નહીં પરંતુ ઓટીટી પર દેખાવાના છે. સની દેઓલ આ પ્રોજેક્ટ દ્વારા ઓટીટી પર ડેબ્યુ કરી રહ્યા છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. ના સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.